રાધનપુર ખરીદ વેચાણ સંઘની અંદર ફરી ત્રીજી વખત ચેરમેન બનતા બિન હરીફ ભોજાભાઈ જહાભાઈ આહિર હાણિયાથર વાડા ખરીદ વેચાણ સંઘ ઉપર ભગવો લહેરાયો. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ તાલુકા ખરીદ વેચાણ સંઘની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનો બિનહરીફ વિજય ચેરમેન તરીકે ભોજાભાઈ જહાભાઈ આહિર અને વાઇસ ચેરમેન તરીકે જયરામભાઈ માદેવભાઈ ચૌધરીની બિનહરીફ વરણી કરવામાં આવી. રાધનપુર ચૂંટણી અધિકારી અને રાધનપુર મામલતદાર શ્રી બાગવન સાહેબની ઉપસ્થિતિની અંદર ચૂંટણી યોજાઈ હતી. આ પ્રસંગે પાટણ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ દશરથજી ઠાકોર દ્વારા પાર્ટીના આદેશ અનુસાર મેન્ડેટ આપવામાં આવ્યો હતો. તેને તમામ ડિરેક્ટર માન્ય રાખી ચેરમેન અને વાઇસ ચેરમેનની બિનહરીફ વરણી કરી હતી. આ પ્રસંગે રાધનપુર તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી લગધીરભાઈ ચૌધરી, મહામંત્રી અજીતસિંહ પરમાર અને મહામંત્રી ભાવાજી ઠાકોર અને ભારતીય જનતા પાર્ટીના બાબુલાલ ચૌધરી અને કેશુભા પરમાર અને અન્ય ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની ઉપસ્થિતિની અંદર ભારતીય જનતા પાર્ટીનો ભગવો ફરી લહેરાયો હતો. રાધનપુર ખરીદ વેચાણ સંઘ ઉપર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની અંદર ઉત્સાહનો માહોલ સર્જાયો હતો, જેમાં તમામ ડિરેક્ટરો દ્વારા ભારતીય જનતા પાર્ટીના આદેશ અનુસાર બિનહરીફ વરણી કરવામાં આવી હતી. ભોજાભાઈ આહિર ત્રીજી વખત રાધનપુર ખરીદ વેચાણ સંઘના ચેરમેન બન્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત રહેલા તમામ ડિરેક્ટર તમામ ડિરેક્ટર બિન બિનહરીફ થયા હતા, જેમાં પટેલ કરસનભાઈ રામજીભાઈ દેહગામવાળા અને આહિર ભોજાભાઈ જહાભાઈ હાણિયાથરવાળા અને ચૌધરી હરખાભાઈ કાળાભાઈ ગુલાબપુરા અને પ્રજાપતિ હરગોવનભાઈ વિરમભાઈ વીરનગર અને પટેલ વિરામભાઈ કરમશીભાઈ વડનગર અને ચૌધરી ગાડાભાઈ રામશીભાઈ અરજણસર અને રબારી મસાભાઈ મોમાભાઈ સુલતાનપુરા અને પરમાર ગુલાબસિંહ માનુજી મોટી પીપળી અને ચૌધરી નાથાભાઈ લખમણભાઈ જાવંત્રી અને પટેલ દજાભાઈ રત્નાભાઈ અર્બુદાનગર અને ઠાકોર હેમતજી સતાજી ચલવાડા અને ગઢવી વાઘજીભાઈ કેસરજી પાણી અને ચૌધરી દેવરામભાઈ માદેવભાઈ નજુપુરા તમામ ડિરેક્ટરો બિનહરીફ થયા હતા. તેમના દ્વારા ચેરમેન અને વાઇસ ચેરમેનની ભારતીય જનતા પાર્ટીના આદેશ અનુસારણી કરવામાં આવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
રોજ આજ રોજ તાલુકા ખરીદ સંઘના ચેરમેનની ચૂંટણી યોજાઈ, જેમાં ચેરમેન તરીકે મારી ભોજાભાઈ જહાભાઈ આહિર અને વાઇસ ચેરમેન તરીકે દેવરામભાઈ મહાદેવભાઈની નિયુક્તિ કરવામાં આવી. જેમાં નિયુક્તિ કરવામાં આવી જેમાં પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સાહેબ, માન્ય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ, જિલ્લા પ્રમુખ શ્રી દશરથજી અને જિલ્લાનું આખું સંગઠન અને તાલુકાનું આખું સંગઠન અને તમામ ડિરેક્ટરોએ જે અમને અમારા ઉપર વિશ્વાસ મૂક્યો છે એ બદલ બધાનો વિશ્વાસ અમે સાર્થક કરશું.
આજરોજ અ, રાધનપુર તાલુકા ખરીદ વેચાણ સંઘની અ, ચેરમેન તથા વાઇસ ચેરમેનની ચૂંટણી હોય, અમારા સૌના આદર્શ પેજ સમિતિના પ્રણેતા આદરણીય શ્રી પ્રદેશના અધ્યક્ષ પાટીલ સાહેબ દ્વારા અને સંગઠન મંત્રી અમારા શ્રી રત્નાકરજી અને ઝોન મહામંત્રી આદરણીય શ્રી રજનીભાઈ પટેલ સાથે પરામર્શ કરી અમારા જિલ્લાના અધ્યક્ષ આદરણીય શ્રી ડોક્ટર દશરથજી ઠાકોર દ્વારા આ તાલુકા સંઘના ચેરમેન તરીકે ભોજાભાઈ અને વાઇસમેન વાઇસ ચેરમેન તરીકે દેવરામભાઈ ચૌધરીની નિમણૂક કરેલી છે. સર્વે સભ્યોએ સર્વાનુમતે ટેકો આપી અને સૌનો સહકાર આપ્યો છે. આ ભારતીય જનતા પાર્ટીની પ્રણાલી પ્રમાણે સૌએ સાથ આપ્યો એ બદલ હું સૌનો આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય.
આપનું નામ સર?
નિલેશ રાજગોર, ભારતીય જનતા પાર્ટી, જિલ્લા ભાજપ મંત્રી.